टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બે ત્રણ સ્ટોક્સ મારા ધ્યાન પર ખાસ આવી રહ્યા છે, જેમાંથી એક ટાટા મોટર્સની સાથે ચર્ચાની શરૂઆત કરીએ કે બ્રોકરેજ રિપોર્ટ્સ આવ્યા છે, મલ્ટિપલ રિપોર્ટ્સ છે, બધાને જગુઆર લેન્ડ રોવરથી નેટ ડેટ ફ્રી થઈ જવાની અપેક્ષા છે અને આનાથી કંપનીને ફાયદો થશે તેવું માનવામાં આવી રહ્યું છે. એક રિપોર્ટ જરા નેગેટિવ છે, પણ બાકી મોટાભાગના રિપોર્ટ્સ પોઝિટિવ આવ્યા છે. ટાટા મોટર્સ, સર.
વેલ, જોવા જઈએ તો કાઉન્ટરમાં પોઝિશન મોમેન્ટમ સારી એવી અત્યારે બિલ્ડઅપ થતી આપણને જોવા મળી રહી છે. 662 પાસે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે અને મને એવું લાગે છે કે આવનારા દિવસોમાં હજુ પણ સારી એવી રેલી આ કાઉન્ટર આપણને બતાવી શકે છે. નાવ યસ, મારું માનવું એવું છે કે આ કાઉન્ટરમાં ટ્રેડિંગ કે પોઝિશનલ બેઝિસ પર ટ્રેડ લેવા કરતા બેટર છે કે તમે મીડિયમ ટુ લોંગ ટર્મ માટે વિચારો, કેમ કે અત્યારે હજુ પણ કાઉન્ટર ડાઉન ટ્રેન્ડમાં જ છે અને એવું નથી અત્યારે જે પ્રમાણે બ્રોકરેજ હાઉસીસના જે રિપોર્ટ આવ્યા છે, લેન્ડ રોવર જેગુઆરની જે વાત કરવામાં આવી છે અને એ ડેટમાંથી જલ્દી બહાર આવી જશે, જે પ્રમાણે અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે, ટાઈમિંગ માટે ડેફિનેટલી આ સેન્ટિમેન્ટ પોઝિટિવ કરી શકે છે. બટ એના પછી ઓવરઓલ મંથ ઓન મંથ આંકડા કેવા અત્યારે આવી રહ્યા છે એના પર આ બધું જ ડિપેન્ડ કરવાનું ચાલુ થઈ જશે. તો ત્યાં પણ એક નો આપણને નેગેટિવ પોઝિટિવ સેન્ટિમેન્ટ ક્રિએટ થતું જોવા મળી શકે છે. તો હું આ કાઉન્ટરમાં પર્ટિક્યુલરલી ટ્રેડિંગ કે શોર્ટ ટર્મ માટેની સલાહ બિલકુલ નથી આપી રહ્યો. હા, મીડિયમ ટર્મ ટુ લોંગ ટર્મમાં ડેફિનેટલી આ કાઉન્ટરમાં જવાની જરૂર છે. જે પ્રમાણે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરે છે એના હિસાબે જો ઉપરના મથાળે તમે ફસાયેલા છો તો આ લેવલ પર તમે આમાં પોઝિશન એડ કરીને ચાલી શકો છો. મને એવું લાગે છે કે જતા દિવસે આ કાઉન્ટરમાં ઉપરમાં 800 અને 800 જો બ્રેક કરે તો 900 સુધીના પણ લેવલ આપણને આ કાઉન્ટરમાં આવતા જોવા મળી શકે છે. અને બીજી વસ્તુ, જે પ્રમાણે ટાટા મોટર્સ પોતાના ઈવી નો પોર્ટફોલિયો અત્યારે ઇન્ક્રીઝ કરી રહ્યા છે, જે પ્રમાણે ટાટા હેરિયર ઈવી લોન્ચ થવાની છે, જે પ્રમાણે ટાટા સિએરા ઈવીમાં અને આઈસી મોડલમાં આવવાની છે, મને એવું લાગે છે કે એક સારું એવું બૂસ્ટ આપશે સેલ્સમાં અને એના બેઝ પર સારા એવા નંબર આવનારા દિવસોમાં આપણને જોવા મળી શકે. તો medium term to long term માટે ડેફિનેટલી કાઉન્ટર સારો લાગી રહ્યો છે. ટ્રેડિંગ અને પોઝિશનલ માટે હું અત્યારે ટોટલી અવોઇડ કરીને ચાલવાની સલાહ આપીશ.
ક્લિયરલી ટ્રેડિંગ અને આ બધી જ રણનીતિ પ્રમાણે અવોઇડનું વ્યૂ બની રહ્યું છે.